Thank you Mittalben, thank you.
કેમ ન થયું? હા હા.
તો જોડાઈ ગયો ને.
હવે કોમેન્ટ કર, ન થાય હવે.
જોડાઈ ગયો ને.
હવે કોમેન્ટ કર, ન થાય હવે. તને બતાવશે ખરા, તારે ઓલે ન બતાવે. ગમે એટલી કરતો ન થાય. ગમે એટલી કરતો.
આવો દીપેલું બેન, welcome. જય માતાજી, જય માતાજી. હવે આમાં બ્લોક થઈ ગયા છે કેટલાય માણસોનું. નમસ્તે બતાવે છે મારી કમેન્ટ. રેજે એટલે તને બ્લુ આપું. આવો ગોપીબા, જય માતાજી, જય આશાપુરામાં લાઈક સાથે. દીપાલીબેન કે જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. કેમના છો ભાઈ? ભાઈબંધના ઘરે આવ્યો છું. ભાઈબંધને બ્લોક કુચે કરી દીધા છે ને એની કોમેન્ટ આવતી નથી. હા, ઓલા ભાઈ કે મારી કમેન્ટ બતાવે છે તો એ ભાઈને કમેન્ટ બતા બતાવી છે. હા, ઓલા ભાઈ. જય માતાજી જિંદાલ સાહેબ, જય માતાજી, જય સાહેબ માતાજી. ગોપીબા બધાની બતાવે. અરે નથી બતાવતા. જો અત્યારે હું વિનાના ફોનમાં કોમેન્ટ કરું, નથી બતાવતા. જય શ્રી કૃષ્ણ એમ કરીને જો વિનોદભાઈ જોગરાજીએ કોમેન્ટ કરી પણ કોઈને દેખાડતી નથી. તો ભાઈ બ્લોક થઈ ગયા છે. બ્લોકમાં કાઢતા મને ક્યાં કોઈ કાઢ્યા જ નથી કોઈને. હમ. ડબ્બા જેવા ક્યાં ભાઈ મનસુખભાઈ? ડોબા જે ડબ્બા જેવા નહીં, ડોબા જેવા હસમુખભાઈ, મનસુખભાઈ નહીં. એમ તો ભાઈ હોશિયાર બહુ. <laughs> ના બાપા ના.
હોશિયાર ક્યાં હતા? વિનોદભાઈના ફોનમાંથી બીજી આઈડીમાંથી કરો, બતાવશે. વિનોદભાઈની બીજી આઈડી નથી. પહેલાં એ જ બીજો ફોન લઈને ટ્રાય કરે. <laughs> આ રહ્યો જો, બતાવે છે ભાઈ, બધાને કોમેન્ટ બતાવે છે. વિનોદભાઈની કોમેન્ટ બતાવે છે. હા હા, મોજ હા લખે વિનોદભાઈ, બતાવે છે, કમેન્ટ બતાવે છે. બધા મિત્રો કોમેન્ટ કરો ફોટા. હવે રેવા દો ને, ના બાપા ના વારા વાળી. <laughs> હા મોજ હા, હા મોજ હા. જો આ વિનોદભાઈના ફોનથી લખી, તમને દેખાય વિનોદભાઈની કોમેન્ટ? મને નથી દેખાતી. હા મોજ હા, હા મોજ હા. મને ખબર છે ને જિંદાલ સાહેબ. હા હો જિંદાલ સાહેબ. બતાવતા નથી, મને ખબર છે જિંદાલ સાહેબ. લાઈવ ચેટ, લાઈવ ચેટનું સરસ. કોઈ પણ બ્લોક કરેલા શબ્દો.
દેખાય.
આવો જશોદાબેન. હા મોજ હા. વિનોદભાઈ જય માતાજી. કોંડવાળા કાલે આવ્યા હતા ભાઈ સગા. એવું? સારું સારું લ્યો. કોંડવાળા આવ્યા હતા એમને. ના, વિનોદભાઈની નથી કોમેન્ટ. હા, એ તો વાત છે, વિનોદભાઈની નથી દેખાતી. લાઈક ડન ભાઈ. ત્રણ હજારનું ફુલેકું ફેરવ્યું, ત્રણ હજારનું ફુલેકું ફેરવી ગયા એવું. <laughs> જય માતાજી, જય શ્રી જય માતાજી. મહેમાન મોંઘા પડે આવા. મહેમાન તો મહેમાન કહેવાય ભાઈ, મોંઘાઈ પડે.
હવે આમાં બ્લોક થઈ ગયેલા ને મને કાઢતા આવડતું નથી, હું થઈ ગઈ. જય આશા, જય આશાપુરામાં. હા, આયા મહેમાન માટે જ કમાય છે. હા, અહીંયા મહેમાન માટે જ કમાય છે. તો પછી હસમુખભાઈ કોમમાં જઈને નીકળી જશે બ્લોક થયેલા બધા. ક્રોમમાં જઈને, ક્રોમથી નીકળશે કે ઓલે વાઇટી સ્ટુડિયોથી? આમ તો હું જૂનો યુટ્યુબર છે, પણ મેં ક્યારેય કોઈને બ્લોકમાંથી કાઢ્યા જ નથી. જેણે કર્યા એને રહેવા દીધા. પણ અત્યારે એક ભાઈબંધને કોકે બ્લોક કરી દીધા છે, તો મેં કીધું એને કાઢું. જય માતાજી સીતારામ દીપાલીબેન, ગોપીબા જય માતાજી અને જશોદાબેન જય માતાજી. ક્રોમ ખોલવાનું પછી તમારી ચેનલનું નામ લખવાનું એટલે ત્યાં બતાવશે બ્લોક થયેલા બધા. હા, એ ક્રોમનો તો મને ખ્યાલ છે, પણ એમાં બ્લોક થયેલા બતાવે એ નથી ખબર. મહેમાન મરી ગયા ખુરદા જ નથી દરરોજ ગુડાય. અરે મહેમાન ક્યાંથી હવે, મેં અને મહેમાન ક્યારેક ક્યારેક હોય. મહેમાન મરી ગયા કે ખૂટતા જ નહીં.
ચાર પાંચ બીડી પીવી.
હા, લાઈન ક્યાં હશે તે? ક્યારનો બીડી બીડી આમાં ફાફા મારું. ક્રોમમાં જઈને નીકળી જશે ભાઈ, કઈ વાંધો નહીં. ચાલો હવે અત્યારે લાઈવ ચાલુ છે એટલે કેમ કરું, નકર તો ક્યારેક ક્યાં આવે છે ક્યારે પછી તો ગોળ હોય ને માખીયું આવે, તમારે ત્યાં જાજો ગોળ હશે એટલે આવે, ઊભા જ હોય. મહેમાન કે ખૂટતા નહીં. એટલે ઘરમાં કોને ચાલુ કર્યું અમારું? ક્યારેક તો મગજ જાય આપણને વયું જવું જોઈએ. ક્યાંય જવું નથી ભાઈ. હવે ચા પાણી બનાવો ને મહેમાન આવે તો. વાઈટી સ્ટુડિયોમાંથી ના નીકળે, ક્રોમ જવું પડે. કઈ વાંધો નહીં, હવે લાઈવ પૂરું થાય પછી ક્રોમમાં જાશું, બીજું શું. આવો ઇન્દ્રજીતભાઈ. હા મોજા.
જય માતાજી મધુબેન, આવો ઇન્દ્રજીતભાઈ, જશોદાબેન, દીપાલીબેન કે છે હસમુખભાઈ ડોબાવાળા પણ ડોબા જેવા રહ્યા હો. આવો, શું કરવું તે હવે, અમારા મગજ તમારા જેવો કામ કરતો નથી. દીપાલીબેન, તમારા જેવો મગજ કામ કરતો હોય તો કેટલે ન છેતરી દેવી. આવો મધુબેન. હા, ડોબા જેવા આપણે જરાય નથી, ડોબા જેવા ચેનલ મોનો કરીને બેઠા છે. <laughs> એ તો આઠે ગઠે થઈ ગઈ તમારા પ્રતાપ. જય માતાજી, જય માતાજી. ખાલી નાટક કરે છે ડોબાનું. <laughs> ના બાપાના, ડોબાનું નાટક શું કરવાનું હોય? એટલે પ્રકાશ છે કે જતો રહ્યો? ખાલી નાટક કરે છે ડોબાનું. એ બસ બસ, હવે તો પાછા વર્ષે ભાઈ ડોલર કમાવશે. <laughs> ડોલર ક્યાં આવે, થોડા થોડા આવે. દીપાલીબેન જો રોવા મળ્યા. દીપાલીબેન રોયે કાંઈ નહીં વળે, ડિસ્કો કરો ડિસ્કો. કેમ છો? બસ મજામાં હો. કે ઇન્દ્રજીતભાઈને કીધું આ બીડી સારી છે, ચાર ભાઈ છે તો ક્યારેક નહીં થઈ આવે. ભાઈ તો આપણી અણી કાઢે છે. ના બાપાના, કોઈની અણી નથી કાઢતા. ડોબા જેવા તો અમે રિચાર્જ કરવાના ઘરના નાખીએ છીએ. બધા ઘરના જ નાખે રિચાર્જ કરવા માટે. આમ તો રિચાર્જ ના થાય એટલે જ આવી જતા હશે.
ચાલ નહીં.
તમારે તો આવે છે ને ડોલર હો? હા, આવે છે થોડા થોડા, જાજા નથી આવતા. અને હમણાં થોડું કામમાં વધારે છે એટલે કંઈ વિડીયો વિડીયો નાખતો નથી. શોર્ટ વિડીયોમાં બહુ લાંબુ કંઈ નથી મળતું, લોંગ વિડીયો હોય ને તો મળે. તમે ક્યાં નાખો ઘરના? અત્યારે ઘરના જ નાખવી, ખાતામાં આવે તેથી ખરા.
રાધે રાધે. હા ઇન્દ્રજીતભાઈ,
તમારે બપોરા
મારે લાઈવ ચાલુ નથી થતું. રોવા કેમ તમારી ચેનલમાં મોનો થઈ ગઈ એનું હું રોજ આવે ના મારે નથી થવું.
ખાવાનું છે.
હવે તમારે કાંઈ તમારે વિડીયો નાખવો પડે ને લાઈવ ચાલુ તો થાય, તમને જોઈને કોઈક આવે ને નકરી મહેંદી મેં કે કોઈ ન આવે. મહેંદીના ફોટા દેખાડ દેખાડ કરો હો. જય હો જય હો જય હો. જય માતાજી હસમુખલાલ, જય માતાજી ઇન્દ્રજીતભાઈ. ડોબાવાળા ડોલર કમાય છે ભાઈ. હા, ડોબાવાળા ડોલર કમાય હો. જય માતાજી. મોજીલા મોજીલા ગરબાની. આવો મંજુબેન, મારે બધા બેન દયા
તારે બેન આવે, બીજા ક્યાં કોઈ આવે? કેટલું છે સાસુ?
ટકા
ઓહો,
ત્રણ થવા. અહીંયા તો ડોલર વગર માખિયું મારીએ. માખિયું ન મારતા એને થવા દો થઈ ગયું. જય માતાજી ઈશાની બા. ઈશાની બા આયા લ્યો. એટલે પણ એના તારી કોમેન્ટ દેખાતી નથી, શું કરશું?
એટલે ન ખબર પડતી નહીં, નથી થાય.
આમાં દેખાય તો થાય, મને તો આવડે છે, પણ દેખાતું નથી. ખીજ તો કાઢવી ને કોક ઉપર. હા, ખીજ તો વાસણ ધોવામાં કાઢી નખાય. વાસણ ધોતા હોય ને તે ઘઈ ઘઈને ધોવાય. ચેનલ મોનો ન થાય એની. હા, એ વાત સાચી. કપડાં ધોવો ત્યારે ખીજ કાઢી નખાય. બિચારું માખ્યું શું ગુનો? મારે મારો ચહેરો કોક જોઈએ એ મને ગમતી વાત નથી, એટલે હું મહેંદી ના મૂકું છું. તો કેમ મોનો થાય? હવે એ તો ભગવાને બનાવ્યો છે, એ બનાવ્યો છે. જોતા થશે ને તમારી આજુબાજુ જે રહેતા હોય નહીં જોતા હોય. એ ભાઈ હું નો અડું વાસણ. <laughs> એ ભાઈ હું વાસણ નો અડું.
એકદમ ઝીણા અક્ષરે હશે ભાઈ. એવું? અમદાવાદમાં તો માખ્યું નથી, શું મારી ભાઈ? હું ક્યાં કાંઈ કામ કરું છું ભાઈ, એવું છે? તો ક્યારેક ક્યારેક કરતા હોય તો. દીપાલીબેન કહે છે કે મારો ચહેરો કોઈ જોવે એ મને કે ગમતી વાત નથી. તો હવે આમાં ચેનલ મોનો કેમ કરવી? મારે ને કામને ક્યાં જાજુ બને? તમારે ને કામને જાજુ ન બને, એનું કારણ છે પસ્તી. રૂપિયા બની ગયા રૂપિયા. નહીં હો, કામ નહીં કાંઈ, કોફી ચા તૈયાર આવે મારે. એટલા જ ને, એમ ત્યાં કામ કરી કરીને બધાય ધૂળ ખાઈ ગયા. દીપાલીબેનને હજી રિટર્ન નથી કરી હો. દીપાલીબેન, દીપાલીબેન, આ જશોદાબેનને રિટર્ન કેમ નથી કરતા? મેં કોક વાસણ ધોવે છે અને ત્યાં વાસણ ઉપર દાંત કાઢો નાખ્યા. મેં કોક વાસણ ધોવે છે ને ત્યાં વાસણ ઉપર દાંત કાઢી નાખ્યા, એવું છે? હા, રૂપિયા બહુ છે હો, મશીન છાપવાનું છે. એ દિવસે તો બહુ મોટી વાતો કરતા હતા બેન, હું તમને ઓળખું છું. અચ્છા, તમને ઓળખું છું એમ કહેતા ને છતાંય રિટર્ન નથી આપી. દીપાલીબેન, રિટર્ન આપી દો હવે તો. જે રિટર્ન ના કરે એમને ઉડાડી મારવાના. ભારે કરી. એ ચશ્મા આવી ગયા લ્યો. એ હવે તમે રોંઢો કરી લો, હું ભાગી જાઉં.
અરે ખાવું નથી છે પણ પડ્યો છે ને.
ના, મારે નથી ખાવું. એ તો ભલે હોય જ તે, ઘર હોય ને હોય નહીં વાત કરી.
આ જો થપ્પો પડ્યો છે અત્યારે, થપ્પો છે, પણ બધાય ખાઈ લે.
થપ્પો ભલે પડ્યો હોય. ના ના, તમારે ખાવું હોય તો ખાઈ હાલ, હું એક બીડી પીને ભાગી જાઉં.
આપણે બે
ત્રણ વાગ્યા.
આપણે બે ખાઈ લઈએ.
ના ના, મારે નથી ખાવું.
એટલે છે હવે
એ તો હોય જ ને, ઘર હોય તો ખાવાનું હોય.
થોડું થોડું એક એક રોટલી જ ખાઈશું, એક રોટલી ખાઈશું.
ના ના, જરા નથી ખાવું. હાલ એક બીડી પીવી પી ચાલો. ના, અરે એક શું ખાયું હોય તો હમાય ન ખાવ.
મને કઈ ભૂખ નથી લાગી આજ.
તો રેવા દો. ઉત્તરાયણિયા ઉત્તરાયણમાં પહેરવા. અચ્છા, ઉત્તરાયણમાં પહેરવા મોકલ્યા ચશ્મા એમ ને? એ સારું કામ કર્યું લ્યો, તડકો ન લાગે ને આંખોમાં. મને કોઈ સપોર્ટ ન કરતા હો, મને નથી ફાવતું રિટર્ન આપતા. ઓકે. અરે જમી લ્યો. ના ના, જમી નથી લેવું. લાઈવા કે જમી.
હમણાં લાઈટ બંધ કરીને પછી
ના ના, ખાવું નથી ને.
પછી હવે
એ તો ભલે હોય.
એટલે બે બટકા આમ ને બે આમ ને
ના,
આપણને તો
મન નો માંગો ખાટલો ભાઈ. એ કે તાણ કરવામાં ખાઈ લો સાઈન મિનને એમ કે.
હા શું કે
દોસ્તની ઘેરથી ક્યાં જાશો? આવ ચા તો પીધી, બસ કેટલું કોઈ. જમો જમો જમો. નો હા ગઈ. અરે લે લે. હાલ.
એ મત હવે.
અરે ન હોય તો બનાવી નાખશે, જમો. હા, એ તો ઘર હોય તો બનાવી જ નાખે ને. હા, પણ આપી દઈશ. હવે તમારો વિડીયો ચડાવો અને તમે કેટલા વાગે લાઈવ આવશો એમ કહો એટલે હું આવું. જશોદાબેન સાંજે આઠ નવ વાગે લાઈટ લાઈવ થાય, આઠ કે નવ વાગે એમ કહો. તમારે ડબલ કોમેન્ટ કેમ આવે છે? હર હર મહાદેવ મહાદેવ. ઇન્દ્રજીતભાઈ કોને કહો છો દીપાલીબેન? મારા જેવા બેન હશે તો જોજો છૂટી સાણસી આવશે. થી આપણે ક્યાં ખાવી હાણસી, ગરધણીને ખાવાની હોય ને. હું તો મારા વિડીયો રોજ મૂકું છું. Like done. Okay Indrajitbhai, આવું હો. એ હા હા મજા. જશોદાબેન તમને જ કહું છું, જશોદાબેન તમને જ કહું છું. એના તો રોજ વિડીયો આવે છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હા મોજા.
મારો ફોન જૂનો થઈ ગયો એટલે ચાર્જિંગ ખાટું ઓછું ચડે. મારો વીડિયો રોજ દસ છે બેન, જોઈ લેજો અને પછી રિટર્ન આપી દેજો, તો જબરજસ્તી નથી.
એટલે કામમાં સ્પીડમાં ઘડીકમાં સડી જાય. લાઇટ કરતાં આમાં વધારે સ્પીડ આવે.
એમ અને એ રેડી છે, ચાલુ છે સર. હા, બતાવે છે.
હમ.
હવે પાછું ટૂંક દિન કેમ છે? મારો વીડિયો કોઈ લાગ્યો? તમારો વીડિયો સારો લાગ્યો? કેવો લાગ્યો? જોયો નથી મેં તો.
રોટી ગરમ રોટલા કરવાનું.
ના રે, હમણાં.
ખાઈ લો હાલ. હાલો તો હું બંધ કરું, જાઉં.